બોલું ભાઈ 60 રૂપિયા બે જોવા પોણા તરવા 60 રૂપિયા 60 સારું છે ભાઈ. 25 25 રૂપિયા બોલું ભાઈ 25 રૂપિયા 26 28 30 30 રૂપિયા બોલું ભાઈ 130 રૂપિયા 130 કરીને 32 33 34 35 40 48 50 50 56 58 60 62 65 68 70 70 રૂપિયા 71 72 76 77 78 78 ને 79 79 રૂપિયા 80 81 82 83 83 83 ને સામુદ્ર 183.
હાલો વાલે આ છે ભાઈ ઉભા રહેજો, આમે બોલે ઉભા રહેજો.
65 રૂપિયા એક બે જેવા પોણા તરવા 65 રૂપિયા 65 65 ને 66 67 68 70 72 76 78 80 82 82 82 રૂપિયા 82 82 ને શ્રીરામ 182 રૂપિયા સાહેબ થઈ ગયા ભાઈ.
હાલે ભાલ આ છે ભાલ. એ 66 સારું છે ભાઈ.
આખાના
હાલો કોરું છે હાવ, કોરું છે હાવ.
મોટું કારખાનું છે. 160 એક બે જેવા 60 60 ને
હાલો એક મિનિટ સાહેબ બોલે.
165 65 66 67 68 70 72 76 70 78 78 78 78 78 79 79 80 81 82 82 82 ને ત્રણ વાર શ્રીરામ 182.
હાલો સારું છે. લાવો ઠેલી, કોરું છે હાવ.
છે એ કેટલી છે?
8 ઠેલી,
125 રૂપિયા. હાલો ભાઈ શોખીન 125 રૂપિયા
કેટલી થેલી છે?
8 ઠેલી.
ભાઈ 125 રૂપિયા શોખીન.
હાલો
આ જો નમૂનો.
ઉધડું મેકી દો સાહેબ.
ઉધડા કેટલા? 250 થઈ ગયા.
નહીં નહીં, 150. આ તો દીજે.
200 250 50 રૂપિયા બોલું ભાઈ 50 રૂપિયા નાખના ભાઈ 50 50 રૂપિયા બોલું ભાઈ 250.
એટલે અમે કીએ મેં તારે અહીંયા પોગી જાય.
હાલે ભાઈ સેન્ડી હાલે.
75. જય સિયારામ કરો. રૂપિયા 65 65 રૂપિયા બે જેવા પોણા તો 65 65 રૂપિયા પોણા તો 65 66 67 68 70 72 76 77 77 78 8 79 80 80 80 રૂપિયા 80 લે.
આવો જો. હાલો હાલો 20 સારું.
ત્રણ વાર સામુદ્ર 180
હવે 180 180.
81 રૂપિયા 81 81 રૂપિયા બોલું 81 એક બે પોણા તો 81 81 81 ને
હલો ભાઈ 34 થેલી ભાઈ. મારામાં જ છે, મારામાં. મરે જો સારું છે.
81 82 83 82 82 રૂપિયા 82 ને 83 84 81 81 87 ને બોલું ભાઈ તારે 87 91 92 93 94 96 98 99 200 200 રૂપિયા 200 1 2 3 4 3 3 રૂપિયા 200 3 રૂપિયા 4 4 રૂપિયા 5 6 7 8 8 8 રૂપિયા 208 રૂપિયા 8 200 ના 8 8 રૂપિયા 9 9 રૂપિયા બોલું ભાઈ 10 11 12 13 14 15 16 16 રૂપિયા 200 16 રૂપિયા 1 2 16 16 ના 17 17 18 19 20 20 રૂપિયા બોલું ભાઈ 220 20 રૂપિયા પોણા કરવા 220 રૂપિયા થઈ છે બોલું ભાઈ 20 રૂપિયા 20 20 રે ત્રણ વાર માસ 220.
એ મનુભાઈ હાલો. છે ભાઈ. એ કાળુભાઈ.
આ એની જવું નીકળો આગળ નથી આગળ ના મૂકી દો 300 એટલે હાલતું ચાલો. એક જ ઠલો છો નકર નીચે જાય થોડા.
હા નથી માલ એક ધારો ભાઈ જવાબદારી.
250 50 રૂપિયા બોલું 250 રૂપિયા 250 રૂપિયા 250 જોખીન 250 રૂપિયા 50.
11 11. હા, એ પાકા છે.
હા પાકા 250 રૂપિયા 50 50 1 2 જેવા 50 લે દઈ દઉં ને ભાઈ.
એક જ ધારું દે ને દે.
51 51 રૂપિયા 251 51 રૂપિયા 1 2 જેવા 2.75 51 51 રૂપિયા 52 53 54 50 56 58 60 62 65 66 66 રૂપિયા 266 રૂપિયા 66 66 રૂપિયા 2.75 66 67 68 69 70 71 72 74 70 78 80 82 83 84 85 86 70 88 89 90 91 92 93 94 95 94 95 96 96 96 રૂપિયા બોલું ભાઈ 96 97 96 96 રૂપિયા 96 ને 97 98 99 300 300 ને
એ તમારી હરાજી ચાલુ છે, ચાલુ રાખો, સાંભળો. એક હરખો આવશે ભાઈ. એ ભાઈ ધીમે હોય યાર. એક જ મિનિટ, એક મિનિટ. એ કાળુ ભાઈ, હાલો, સારું છે,
12 પેલી 200 રૂપિયા 1 2 200 200 રૂપિયા 200 1 2 5 10 15 15 15 20 25 30 30 30 ને 230
સારું છે. કેટલા ને? બોલે બોલે, સારું છે.
જય 35 35 રૂપિયા બોલ રૂપિયા બોલ 35 35 રૂપિયા 35 35 રૂપિયા 35 40 47 48 50 50 રૂપિયા 150 50 51 52 50 56 58 60 51 62 63 64 65 65 65 ને 66 67 68 69 69 ને બોલું તારે શ્રીરામ.
હા સર. કેટલી થેલી? એ અમે ગમે ત્યાં સુધી લઈ આવો.
150 રૂપિયા ઉધડી 50 રૂપિયા 50 રૂપિયા 55 60 65 70 75 80 85 90 90 રૂપિયા 95 205 10 15 20 25 20 ને શિયાળા
અત્યાર લાવો, રેલી કરો છો. 17 થેલી ભાઈ.
150 50 રૂપિયા બોલું 150 રૂપિયા 50 150 50 રૂપિયા બોલું 50 1 2 જેવા 3.75 50 50 ને 51 52 58 60 62 65 66 66 66 ને જય જય સિયારામ.
હલો ભાઈ,
હાલો ભાઈ, બાર થેલી.
12 થેલીને 120 20 રૂપિયા બોલું 120 રૂપિયા 20 20 રૂપિયા એક વાર બે વાર દીવા પોણા તો 20 રૂપિયા 1 22 1 22 22 રૂપિયા 222 23 24 28 32 32 રૂપિયા 132 132 33 33 ચોકડી નેકળો 33 74 45 40 47 48 50 50 56 58 60 62 50 66 66 ને 67 68 69 69 ને ત્રણ વાર કોણ છે ભાઈ?
બાર થેલી હારી છે.
શ્રીરામ. એક બે દો પોણા ત્રણ 175 75 રૂપિયા એક બે દો પોણા ત્રણ 75 76 78 82 85 87 99 202 5 6 7 8 9 10 11 12 12 12 રૂપિયા 212 રૂપિયા 212 ને 13 14 15 16 17 18 19 20 21 22 22 22 રૂપિયા 22 ને થઈ જોઈ ને 23 23 24 24 23 23 24 25 26 27 26 26 હા ચાલો પીવો કરો 226 રૂપિયા 30 30 રૂપિયા બોલું ભાઈ 30 32 33 34 35 40 40 રૂપિયા 140 રૂપિયા 40 41 તમા બોલું ભાઈ 42 43 44 44 45 46 47 48 50 51 52 58 60 62 65
એ પંકજભાઈ, એ ભાઈ પંકજભાઈ, હાલો, બહુ આઘું છે ભાઈ,
હલો, આ મૂકજો ભાઈ.
66 66 રૂપિયા 67 68 રૂપિયા 70 72 72 72 રૂપિયા 72 ને 72 73 73 રૂપિયા 73 73 ને ત્રણ વાર
આઘું છે, એમ નહીં આવે ભાઈ. એક મિનિટ, એક મિનિટ સાહેબ, ઉભા રહો.
એ સાહેબ, આ મૂકો તો.
સામુદ્ર 100 76 76 રૂપિયા બોલું ભાઈ 76 ને
હલો, કોરું છે.
77 78 79 79 79 રૂપિયા 79 79 50 55 60
કોરી છે, સારું છે. 80 નો કમર.
એટલે ઠેલી કે મણ ના?
65 70 70 75 80 90 95 215 20 25 બોલું 30 35
સારું છે ભાઈ, કોરો માલ છે. હાલ ભાઈ,
જય શ્રી રામ 235
હાલો ભાઈ, આ 26 થેલી.
160 60 રૂપિયા બોલું 160 રૂપિયા 1 2 જેવા પોણા તરવા 60
આ 26
61.
62 65 66 78 70 71 72 રૂપિયા 72 રૂપિયા 72 રૂપિયા 76 70 78 80 82 85 87 91 91 રૂપિયા 191 91 1 2 જેવા પોણા 191
કોરો માલ છે ભાઈ, 26 થેલી. હાલો હાલો, સારું છે ભાઈ, 26 26 થેલી છે ભાઈ,
191 91 રૂપિયા બોલું ભાઈ 91 રૂપિયા 91 1 2 92 93 94 50 96 97 98 98 રૂપિયા 98 98 98 ને અક્ષરા પેલા કે આપી જાય પછી કે ઉભો રે.
કોરો માલ છે, સારું છે ભાઈ. હાલો ઓલી મૂકજો ભાઈ, 15 થેલી.
15 થેલીને 130 30 રૂપિયા બોલું ભાઈ 30 30 રૂપિયા છે 51 25
હાલો 13 13 13 13 13. મેં તોડવું કોઈને? હા હા હા. હાલો ભાઈ, 13 થેલી.
40 40 40 રૂપિયા બોલું ભાઈ 40 40 દેતા દેતા 44 44 રૂપિયા બોલું ભાઈ 44 44 ને 45 47 47 48 50 51 52 50 56 58 60 62 65 67 68 70.
લેને ભાઈ, કરી આપું.
ત્રણ વાર 211 11 રૂપિયા બોલું ભાઈ 211 રૂપિયા 1 2 જેવા પોણા ચાર 211 રૂપિયા હાલશે ને ભાઈ 211 11 રૂપિયા એક વાર બે વાર અઢી વાર પોણા ચાર 211 ત્રણ બે કરે 211 એક વાર બે વાર અઢી વાર પોણા ત્રણ વાર 211 12 13 14 15 16 17 17 રૂપિયા 17 17 1 2 17 ને 18 19 20 21 21 રૂપિયા 21 22 23 23 ને અક્ષરા તમે ના પાડો પછી આ પાડો પાછી ના પાડો.
ઉભા રહેજો ભાઈ, ઉભા રહેજો ભાઈ, ઉભા રહ્યો. 24 કઈ ભાઈ? એ ભાઈ, આ બે મૂકજો. એ ભાઈ, એ જીગરભાઈ, અહીંયા બે મૂકવાની છે.
35 40 45 46 50 51 52 50 56 58 60 ને
અહીંયા અહીંયા આવી આવજો એ ભાઈ બધા. એ ભાઈ, પાલટી અહીંયા આવી આવો.
કેટલી છે ભાઈ? હાલો ભાઈ.
200 200 રૂપિયા બોલું બા 200 રૂપિયા 200 રૂપિયા 200 1 2 3 4 5 22
અરે આ માલ આની કરતા સુપર છે. હાકો
24 25 26 27 28 29 30 31 32 33 33 રૂપિયા 233 33 35 40 40 38 49 51 250 50 54 48 49 50 51 52 53 54 50 56 57 60 61 62
200 ને છે ભાઈ માલ છે. જો માલ આમ હાલે એમ
62 62 63 64 65 66 67 68 69 71 72 73 74 74 70 78 80 82 83 84 85 87 87 88 89 90 92 93 94 96 96 1 2
કાંઈ ઘટે નહીં હો. એક હરખો
આને ઘણા મોડ ઓલા સુધી હાલે, 350 સુધી હાલે.
3 4 4 5 6 7 8 5 5 ને
ઉભા રહો, ઉભા રહો, સારું છે.
3 વાર 305 રૂપિયા બારૈયા.
વાહ ભાઈ વાહ. હાલો મૂકો બે થેલી ભાઈ.
બોલા 201 1 રૂપિયા બોલું 201 રૂપિયા 1 2 2.75 201 1 રૂપિયા 1 2 જેવા 1.75 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 14 રૂપિયા 214 14 રૂપિયા 1 2 જેવા 2.75 214 14 ને 15 16 17 18 19 18 18 ને
ઉભા રહેજો ભાઈ, ઉભા રહેજો, એક થેલી આવવા દો.
અર્ચના 200 200 રૂપિયા બોલું. કેટલામાં હું છું ભાઈ? ભાઈ લખવું કોને? મહેશડું કયો લખવાનો. મોરારી કરો, મોરારી કરો. નેક્સ્ટ આના 101 81 81 રૂપિયા બોલું ભાઈ, 81 રૂપિયા 81 82 83 84 રૂપિયા 87 87 રૂપિયા 87 1 2 2 87 87 રે
અરે આ તમારા ભાઈ બંધ છે. 81 81. કોરું છે હો ભાઈ. એક
87 88 90 88 88 88 ને 89 89 રૂપિયા સામુદ્રી.
હલો ભાઈ, 21 થેલી. હેલો
170 70 રૂપિયા બોલું ભાઈ, 170 રૂપિયા 70 70 1 2 જેવા 2.75 70 71 72 74 75 78 78 રૂપિયા
ભાઈ, સાઈઝ વાળું છે. હેલો એ ભાઈ, કારખાના વાળા.
થેલી કેટલી છે?
78 78 ને 79 79 ને ત્રણ વાર સામુદ્રી. 21 રૂપિયા બોલું ભાઈ, 221 રૂપિયા 21 221 21 રૂપિયા બોલું ભાઈ, 21 રૂપિયા 21 રૂપિયા 11 11 રૂપિયા 1 2 જેવા 2.75 11 રૂપિયા 11 12 12 13 14 15 16 17 18 18 રૂપિયા 19 20 21 21 20 20 રૂપિયા બોલું 21 રૂપિયા 221 22 22 23 24 25 26 26 રૂપિયા 226 રૂપિયા 1 2 જેવા 2.75 26 26 27 27 રૂપિયા 27 28 29 28 28 28 ને ત્રણ મોરારી.
હલો ભાઈ, 39.
200 200 રૂપિયા બોલું ભાઈ, 200 રૂપિયા 200 200 રૂપિયા 1 2 જેવા 2.75 200
હલો હાઈ ક્લાસ.
200 200 રૂપિયા બોલું ભાઈ, 200 રૂપિયા 200 રૂપિયા 200 200 રૂપિયા 1 2 જેવા 2.75 200 200 180 રૂપિયા એક વાર બે વાર અઢી વાર 85 90 91 93 96 97 98 99 99 200 1 2 3 4 5 6 7 8 9 10 10 ને 11
હલો ભરતભાઈ, જવાબદારી વાળું છે, જવાબદારી વાળો.
12 12 13 14 હે 14 15 15 ને 16
હલો લાડવા.
17 ત્રણ છેલ્લે ઉથડી 200 200 રૂપિયા બોલો ભાઈ, 200 10 20 30 40 50 250 250 રૂપિયા 1 2 50 60 65 70 75 80 90 305 10 15 20 20 ને બંડી તારી 320.
હા રાહુલભાઈ, 2 મિનિટ આપો રાહુલભાઈ, 2 મિનિટ આંબાવી દો, આંબાવી દો.
આના 180 80 રૂપિયા બોલો ભાઈ, 180 રૂપિયા 320 બંડી તારી
હાલો ભાઈ, આ મૂકો.
180 80 રૂપિયા એક વાર બે વાર જેવા પોણા 80 રૂપિયા 81 81 રૂપિયા 81 રૂપિયા 1 81 81 ને 82 50 60 91 92 93 94 રૂપિયા 94 94 રૂપિયા 95 200 93 200 2 3 4 5 6 7 7 રૂપિયા 208 રૂપિયા 8
કેટલી થેલી છે? 39 થેલી. હાલો આવું કરું હો. ઉભા રહ્યો, આપું છે ઘણું. બોલો, સનેડો લઈ લો ને.
સનેડો લઈ ગયો, સનેડો લઈ ગયો. એક જ માલ છે.
ગમે એ એક બાર ભરાય, બે નો કોઈ દી ભરાય. પાંચ અને નો ભરવો.
હાલો. જા ઉપર.
200 રૂપિયા, 7 રૂપિયા બોલું ભાઈ, 7 રૂપિયા, હાથ લે ત્રણ વાર અકીલ.
હાલો ભાઈ, હાલો, 50 થેલી આવી આવજો, સુપર માલ હાલો.
211 11 રૂપિયા બોલું ભાઈ, 211 રૂપિયા 11 તોડો તો ભાઈ. તોડે તોડે. 200 200 રૂપિયા બોલું ભાઈ, 211 11 રૂપિયા 1 2 2 2.75 211 12 13 14 15 16 17 18 19 20 20 રૂપિયા 220 રૂપિયા 20 20 રૂપિયા 21 21 રૂપિયા બોલું ભાઈ, 21 રૂપિયા 1 2 2 પોણા તો 21 21 25 25 રૂપિયા બોલું ભાઈ, 26 26 રૂપિયા બોલો, 27 28 29 31 32 31 31 32 32 રૂપિયા 32 33 33 રૂપિયા બોલું ભાઈ, 33 1 2 2 પોણે 34 34 રૂપિયા પોણા ત્રણ 34 34 રે 35 35 રૂપિયા 235
એ પેલું લેવું હોય તો વ્યવહારાજીમાં માલદેવી થેલી આવે છે મહેન્દ્ર પરમાં.
લગાડ્યા છે.
મીડિયમ મોટું છે ઓલું મેં કીધું છે એવું.
235 એક વાર બે વાર 36 36 રૂપિયા 37 38 39 39 39 રૂપિયા બોલું ભાઈ, 39 39 ને એક વાર બે વાર અઢી વાર પોણા ત્રણ વાર ને બોલું છે ભાઈ 39.
સાઈઝ વાળો નહીં કમ્પ્લીટ આવે.
બધી એક જ ધારી નીકળે તો.
એક વાર બે વાર અઢી વાર 40 40 રૂપિયા 40 41 42 42.
42.